આમ રાધનપુર વિસ્તારના શાંતિધામ સાતુન રોડ પર આવેલા મારવાડી વણકર સમાજના સમસાન આવે છે. આ સમસાન 100થી વધારે વર્ષ જૂનું છે. રાધનપુર નવાબ સાહેબ વખતના આ સમસાન હોવાથી સરકારશ્રી તરફથી આ સમસાન માટે અંદાજિત 400 ચોરસ મીટરની જમીન નીમ થયેલ મૃત્યુ પામેલ વ્યક્તિઓને આ સમસાનમાં દફન વિધિ કરવામાં આવે છે. આ સમસાનમાં 10થી 15 વ્યક્તિને દફન વિધિ કરવામાં આવેલ હતી. ત્યારે પાણી પુરવઠાના હંગામી ધોરણે ફરજ બજાવતા નગરપાલિકા એન્જિનિયરમાં ફરજના અર્જુનભાઈ ઠાકોરને દફનાવેલા વ્યક્તિઓની ખબર હોવા છતાં આ અર્જુનભાઈના કહેવાથી કોન્ટ્રાક્ટર હોય દફનાવેલા સમાધિઓને ખોદીને રફે દફે કરી 10 મીટર પહોળાઈ, 35 મીટર લંબાઈ દિવાલ આ અર્જુનભાઈના કહેવાથી બનાવી દેવામાં આવેલ છે. આ બાબતે અર્જુનભાઈ ઠાકોરને રજૂઆત કરવા ગયેલ ત્યારે મારવાડી સમાજ, વણકર સમાજના લોકો સાથે ગેરવર્તન કરેલ અને કહેલ કે તમારાથી થાય તે કરી લેજો, હું આ તમારું આખું સમસાન ખોદાવી નાખવાનું છું. આવું કામ આ એન્જિનિયરે પોતાના સ્વાર્થ માટે કોન્ટ્રાક્ટર પાસે દિવાલ બનાવવામાં મદદ કરી. આવા એન્જિનિયર અર્જુન ઠાકોરને તાજેતરની કાર્યવાહી કરી હંગામી ધોરણે નોકરી કરતા આવા લે ભાગુ એન્જિનિયરને ઘર ભેગા કરે એવી અમારી અને અમારા સમાજના સરકારશ્રીને રજૂઆત છે અને આ રજૂઆત અમારે મીડિયા સમક્ષ કરેલ છે.
અમારે સમસન છે વાંકને.
બરોબર.
બરાબર, એટલે અમારા સાસુ સસરા, દિયોર, જેઠ, છોકરા બધા અંદર રહી ગયા છે.
બધા બધા હા.
અને ઓલા અર્જુનભાઈ છે ને કોક અધિકારી, અને બીજું છે નગરપાલિકાની ભ્રષ્ટાચારી છે.
હા. હા.
બરાબર, એને કંકણ પણ ગાડીની લોકો ચોક ફેંકી દીધા અને ઓય વંડો બનાવ્યો છે.
ત્યાં નાખ્યા. વંઢો બનાવ્યો.
અને સજમાનીય છે અમારા.
અમારા
અમારી મહીતો પણ અમારા અમદાવાદમાં રહેતા હતા, પણ ઓય લાઈને અમે દાગી દાગી દીધા છે.
ઠેઠ અહીંયાથી લાવવાની. હા.
બરાબર, આજની નથી, જોણ જ નહીં.
મને ખબર નહીં,
એટલે અંદર હતા ખરા એમ તમે?
હા, બધાના હતા ને અમારા.
બરોબર.
અમારે બધાના હતા.
અમારા ગાડીના અહીંયા જ હતા
હા.
એટલે અંદાજે કેટલા હશે?
ને. લગભગ જો ચાર, એક મારા જેઠના છોકરા અને મારો જેઠ ચાર, પછી બે ડોશીના છોકરા ને ડોહો ત્રણ ઈ, બરાબર, પછી આને હાહુ ને હારો ને એમને ઈ એમને લગભગ 25-30 જણા,
હા.
બરોબર.
મારી મારી હાહુ.
25-30 જણા અહીંયા ઉતા છે
કાઢિયા ચાલી હુતા હે, કાઢિયા એ અમે ચાલી હુતા હે કાઢિયા અમારા.
હા, ચાલી ઉપર. હા, મારી હાહુ, મારો હાહરો બધા અહીંયા હતા.
અહીંયા. નગરપાલિકાનો ભ્રષ્ટાચાર એથી.
હા,
અને ઓલો અર્જુનભાઈ એ ઉપરથી એમ કહે છે કે ઓય નહીં રેવા દઉં સજમનિયા.
આ નહીં રહેવા દઉં કે
કોણ કહેતું હતું એવું?
અર્જુનભાઈ કોક છે.
અર્જુનભાઈ કોક છે.
અર્જુનભાઈ એમ ને?
હા,
હા,
એટલે તમારા શમશાન નહીં રહેવા દે?
હા, નહીં રેવા દઉં કે કાલે મારા શંકરભાઈએ ફોન કર્યો
હોવે.
હમ.
એટલે કે તારા સજમનિયા હોય નહીં રે, અને કેસ કરી આવી દઈ જા કે.
હા, કેસ કરી.
આ શમશાનની છે અને એમને મેં કીધું હતું કોન્ટ્રાક્ટરને કે ભાઈ, આ 15 મીટરની જગ્યાએ 22 મીટર તમે તાર જમીન લેજો, બાકી અમારી બાપ દાદાની દફન વિધિ અહીંયા કરેલી છે એ જમીન લેશો નહીં. અને આ વર્ષોથી નવાબ વખતની જમીન છે અને નગરપાલિકાના અર્જુનસિંહ અને એના પાવરથી આ બાંધકામ કરાયેલ છે.
અને નગરપાલિકાના ચીફ ઓફિસરે નહીં કીધું, ચીફ ઓફિસરે ગણો તો એ છે, એસઓ ગણો તો એ છે, અને આ અર્જુનસિંહનો પાવર છે. એના કારણે દફન વિધિ એ અમારા મા બાપને દફલાયેલા એ જેસીબીથી ખોદાઈ અને એમના ઉપર વંડો કરેલ છે.